હત્યાનગરી સુરતના સચીન વિસ્તારમાં પુત્ર દ્વારા પિતાની હત્યાથી ચકચાર મચી. સુરતમાં પુત્રએ કરી પિતાની હત્યા, તમારે અન્ય સ્ત્રી સાથે સંબંધ છે તેમ કહી ઢીમ ઢાળી દીધું. સુરતને આમ પણ ક્રાઇમ સિટી તરીકે ઓળખવામાં આવે છે અને સુરત શહેરમાં હત્યા અને ઝઘડાના બનાવો બનતા રહે છે. સુરતના જીઆઈડીસી વિસ્તારમાં એક આવી જ ઘટના બની છે, જેમાં સગીર પુત્રએ તેના પિતાની હત્યા કરી નાખી છે. સમગ્ર બનાવમાં પોલીસે સગીર પુત્રની અટકાયત કરી છે અને તપાસ શરૂ કરી છે. સુરતમાં સગીર પુત્રએ પિતાની કરી હત્યા. સુરતમાં સગીર પુત્રએ પિતાની હત્યા કરી છે અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. પિતાના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધ છે તેની શંકામાં પુત્રએ હત્યા કરી નાખી છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સમગ્ર ઘટનામાં પરિવારના સભ્યો પણ પહોંચ્યા છે અને પોલીસે ફરિયાદ નોંધી પુત્રની અટકાયત કરી છે. મૃતદેહને પીએમ માટે ખસેડાયો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે.
કે જો મરનાર તમારા કોણ થાય છે, કયા કારણોસર હત્યા થઈ છે? તમારું નામ?
મારું નામ સતીશભાઈ છે.
શું હતી ઘટના?
એ ઘટના આવે કે જે લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચક્કુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચક્કુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમ પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ સંબંધ છે.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન તમાથી નહીં.
શું ઉંમર છે છોકરાની?
17 વર્ષ, 17 વર્ષના 8 મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું મારે તો મને નહીં ખબર, મારો ખુદનો જ ભાઈ છે તો હું કરું બોલ.
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
એ ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે માર્યું?
હા, ચપ્પુથી માર્યું.
ઘરમાં?
હા, નહીં, બહાર, ઘરની બહાર ગાડી પાસે.